આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં એક પરિવારના ઘરે તસ્કરો ત્રાટક્યા. રાત્રિના સમયે ઝાલોદના લીમડી નગરના દેવેન્દ્રભાઈ પુરુષોત્તમભાઈ વટવાળાના મકાનમાં તસ્કરો ત્રાટ્યાની જાણ થતાં પોતાના જ ઘરની બહાર દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા પોતાના મોબાઈલ ફોન મારફતે ઘરની બહાર જોતા 2થી 3 તસ્કરો જોવા મળ્યા હતા. આ અંગેની જાણ દેવેન્દ્રભાઈએ પોતાના ભાઈને કરી અને ત્યારબાદ દેવેન્દ્રભાઈ દ્વારા તાત્કાલિક મોબાઈલ ફોન દ્વારા લીંબડી પોલીસ સ્ટેશનમાં મદદ માટે કોલ કરવામાં આવ્યો, પરંતુ લીંબડી પોલીસ સ્ટેશનના મથકે રાત્રિના સમયે પોતાની ફરજ બજાવતા અજીતભાઈ ડામોરે ફોન ઉપાડ્યો અને તેઓ દ્વારા દેવેન્દ્રભાઈ સાથે માત્ર સમય વેડફ્યા વગર રૂબરૂ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ લખાવવા માટે જણાવ્યું. આવા વર્તનથી દેવેન્દ્રભાઈનો પરિવાર વિસામણમાં મુકાયો હતો અને તેમના ઘરમાં આશરે 25,000 જેટલા મુદ્દામાલની ચોરી થઈ હોવાની ફરિયાદ તેમણે કરી હતી. ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સ્થિતિનો ભંગ અને પગલાંના ભાગરૂપે તાત્કાલિક અસરથી પીએસઓ અજીતભાઈ ડામોરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે 2:30 વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમણે પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે.
સર, ચોરીમાં કેટલો મુદ્દામાલ ગયો હોય?
ચોરીની ફરિયાદ હાલ દાખલ થનાર પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ 25-1 હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.